Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર કિસાન કંપનીનું થ્રેસર આવેલ છે. મિત્રો, આ થ્રેસર અનુપસિંહભાઈને વેચવાનું છે માત્ર 1,40,000ની કિંમતમાં. તો મિત્રો, થ્રેસરની વધુ વિગત આપણે વિડીયોમાં આગળ વાત કરીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈપણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તેમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર, કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ મળી જશે. તો મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ કિસાન કંપનીનું થ્રેસર લેવા ઈચ્છતા હોય તો વીડિયો કામ લાગી શકે. તો મિત્રો, વાત કરીએ આપણે આ થ્રેસરની મોડલની, તો 2018નું મોડલ છે. મિત્રો, આ થ્રેસર કંપની કલર સાથે આ થ્રેસર છે અને મિત્રો, થ્રેસર અઢીનો ગાળો છે તેવું માલિકનું કહેવું છે. મિત્રો, થ્રેસરમાં 8 જાળી, 2 કટર સાથે આ થ્રેસર મળશે અને મિત્રો, થ્રેસરની કન્ડિશન તમે જોઈ શકો છો. અને મિત્રો, થ્રેસર કમ્પ્લીટ વર્ક કરે છે, એકદમ ક્વોલિટીવાળો પાક નીકળશે. અને મિત્રો, થ્રેસરમાં ફૂલ ચોખ્ખું થ્રેસર છે તેવું માલિકનું કહેવું છે. ફૂલ જવાબદારી સાથે આપવાનું છે. થ્રેસરમાં કોઈ પણ દગો તમને જોવા નહીં મળે અને સાવ વ્યાજબી ભાવમાં થ્રેસર વેચવાનું છે. થ્રેસરમાં ધાણા, જીરું, મગ, અડદ, તલ તમામ પાક નીકળશે. બાજરી કાઢતો થ્રેસરમાં વીડિયો તમે જોઈ શકો છો. મિત્રો, ટીપટોપ કન્ડિશન થ્રેસર જોવા મળશે અને કમ્પ્લીટ વર્ક કરે છે. તો મિત્રો, આ થ્રેસરની વાત કરીએ આપણે કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે થ્રેસરના માલિકની, તો માલિકનું નામ અનુપસિંહભાઈ છે અને મિત્રો, અનુપસિંહભાઈએ આ થ્રેસરની કિંમત માત્ર 1,40,000 રૂપિયા રાખેલી છે. તો મિત્રો, અનુપસિંહભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 99794 23013. અનુપસિંહભાઈનો મોબાઈલ નંબર છે. 1,40,000 રૂપિયા થ્રેસરની કિંમત રાખેલી છે. મિત્રો, આ થ્રેસર તમને જોવા મળશે જિલ્લો બનાસકાંઠા, તાલુકો લાખણી. તો મિત્રો, ગામ નાંદલા ગામ જોવા મળશે. નામ અનુપસિંહભાઈ. મિત્રો, અનુપસિંહભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે, વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. અને જો તમે મિત્રો ફેસબુક પેજ પર વિડીયો જોતા હોય તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે તમે અનુપસિંહભાઈનો કોન્ટેક કરી અને વધુની ડિટેલ ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.